વાવ-થરાદ જિલ્લામાં પોલીસ વિભાગ અને મીડિયા વચ્ચે સમન્વય અને વિશ્વાસ વધારવાના ઉદ્દેશથી પત્રકાર પોલીસ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમની અધ્યક્ષતા જિલ્લા પોલીસ અધિક્ષક ચિંતન તેરૈયા કરી હતી. કાર્યક્રમમાં દિયોદર, ભાભર, વાવ, થરાદ અને સુઈગામ તાલુકાના પત્રકાર ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પત્રકારો પોલીસ વચ્ચે પરસ્પર સંવાદ અને સહયોગ માટે આ અનોખો પ્રયાસ નોંધપાત્ર રહ્યો હતો. કાર્યક્રમ દરમિયાન સિનિયર પત્રકારોએ પત્રકારત્વ અને સોશિયલ મીડિયા વચ્ચેનો તફાવત સ્પષ્ટ કર્યો હતો, તેમજ સાચા પત્રકારની ભૂમિકા, જવાબદારી અને નિષ્પક્ષતાના મૂલ્ય પર પ્રકાશ પાડ્યો હતો. પોલીસ અધિક્ષક ચિંતન તેરૈયાએ કાર્યક્રમ દરમિયાન મહત્વપૂર્ણ જાહેરાત કરતા જણાવ્યું કે દરેક તાલુકાના પત્રકારોની નામાવલી લઈને સત્તાવાર નોંધણી શરૂ કરવામાં આવશે, જેથી સાચા પત્રકારોની ઓળખ અને સંકલન માટે એક સત્તાવાર ગ્રુપ રચી શકાય. વધુમાં તેમણે જણાવ્યું કે અમારો હેતુ પોલીસ અને પત્રકારો વચ્ચે સંકલન વધારવાનો હતો. પત્રકારો મેદાનમાં કાર્ય કરે છે અને તેમની પાસે એવી માહિતી હોય છે કે જે પોલીસ સુધી સમયસર પહોંચે તો નિકાલ વધુ સરળ અને ઝડપી બને છે. કાર્યક્રમ દરમિયાન થરાદના અમુક પત્રકારોએ રાજસ્થાન તરફ જતી મુખ્ય કેનાલ પાસે વારંવાર થતી દુર્ઘટનાઓનો મુદ્દો ઉઠાવ્યો અને ત્યાં પોલીસ ચોકી સ્થાપવા માટે વિનંતી કરી હતી, જેથી દુર્ઘટનાઓમાં ઘટાડો થાય અને લોકોની સુરક્ષા વધે. આ સ્નેહમિલન કાર્યક્રમમાં જિલ્લા પોલીસ અધિક્ષક ચિંતન તેરૈયા, એસસી એસટી સેલના નાયબ પોલીસ અધિક્ષક એસ.એમ. ભારાઈ, નાયબ પોલીસ અધિક્ષક એસ.એમ. વાળોતરિયા, થરાદ પોલીસ સ્ટેશનના પીઆઈ એટી પટેલ, કાર્યક્રમનું સંચાલન PSI AG Rabari, reader PSI HK Darji સહિત અન્ય પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા પત્રકારો અને પોલીસ વિભાગ વચ્ચે પરસ્પર વિશ્વાસ અને સહયોગના નવા અધ્યાયની શરૂઆત થઈ હોવાનું જણાઈ આવે છે.
એ કાર્યક્રમમાં હું તમામનું જિલ્લા પોલીસ વતી તમામનું સ્વાગત કરું છું. મંચ ઉપર ઉપસ્થિત મારા જિલ્લાના તમામ સિનિયર અધિકારીઓ શ્રી, થરાદ પીઆઈ અને મારી જિલ્લાની ટીમ. સૌ પહેલાં તો આ સ્નેહ મિલન કાર્યક્રમનું મુખ્ય આયોજન કરવાનો હેતુ એ હતો કે લગભગ હું જિલ્લામાં હાજર થયો, ચાર્જ લીધો ત્યારે ઘણા બધા મિત્રો મને મળ્યા ત્યાં શુભેચ્છા મુલાકાત માટે. એ પછી પણ ઘણા બધા લોકો સાથે વન ટુ વન મુલાકાત થઈ, તો મીડિયાના ઘણા બધા પ્રશ્નો હતા કે સાચી માહિતી કેવી રીતે પહોંચે અને સચોટ માહિતી મીડિયાકર્મી પાસેથી કેવી રીતે મળે. એટલે ઘણા બધા મિત્રોના સજેશન પણ હતા અને સૂચન પણ હતા કે આ દિશામાં આપણે એક સંકલનથી કામ કરીએ તો મીડિયા અને પોલીસ વચ્ચે જે એક સેતુ બંધાય અને તમામ નાનામાં નાની માહિતી છે, સાચી માહિતી લોકો સુધી પણ પહોંચે અને તમારામાંથી પણ ખૂબ સારી એવી ઇન્ફોર્મેશન પોલીસ સુધી પણ પહોંચી શકે. એટલે આજનો કાર્યક્રમ કરવાનો મુખ્ય હેતુ એ હતો કે પોલીસ અને મીડિયાકર્મી વચ્ચે એક સેતુ બંધાય અને આપણે એકબીજાને ઓળખીએ.
કારણ કે નવો જિલ્લો છે, પોલીસ વિભાગની તમામ કચેરીઓ છે, એસપી કચેરી સહિતની તમામ કચેરીઓ આવનારા સમયમાં ફૂલ ફ્લેજથી એ તમામ કચેરીઓ ચાલુ થશે. તો જિલ્લામાં જે કાંઈ પણ કામગીરી થતી હોય એ કામગીરી લોકો સુધી પહોંચે. અને બીજું, આપ સૌ જાણો છો કે આપણો વિસ્તાર વાવ-થરાદ જિલ્લો છે, એ સરહદીય વિસ્તાર છે. અહીંયા આંતરરાષ્ટ્રીય બોર્ડર છે, આંતરરાજ્ય બોર્ડર છે, એટલે એના કારણે આ વિસ્તારની સંવેદનશીલતા ખૂબ વધારે છે. અને મારી એક ઈચ્છા એવી પણ હતી, આજે પણ અમે વાવમાં એક કાર્યક્રમ કર્યો કે જે ગામડા ગામના અને સરહદી વિસ્તારના જે સરપંચો છે એનું પણ ગ્રુપ છે, એટલે નાનામાં નાનો ગ્રામ પંચાયત સુધી પોલીસ પહોંચે અને ગ્રામ પંચાયત સુધી એનું ઇન્ફોર્મેશન નેટવર્ક રહે. ને એમાં મીડિયા કર્મીઓ જે છે, આપ હમણાં કીધું ભાઈએ કે હું 10 વર્ષથી કરું છું, 15 વર્ષથી આ વિસ્તારમાં કામ કરું છું, તો આપની પાસે એક ઇન્ફોર્મેશનનું ખૂબ મોટું નેટવર્ક છે. તો એ અને આપણી પહોંચ છે એ પોલીસ વિભાગની જેમ દરેક ગામડા ગામ સુધી આપની પહોંચેલી છે. તો ગામડા ગામની જે નાના મોટી પોલીસ વિભાગના જે કંઈ પ્રશ્નો હોય અમારા સુધી પહોંચે અને અમારી જે કાંઈ પણ વ્યવસ્થાઓ છે એ લોકો સુધી મળે, એ પ્રકારનું આવનારા સમયમાં અમે આયોજન કરવા માંગીએ છીએ. અને એમાં મીડિયાકર્મીઓ અમને પોલીસ કર્મીઓને સાથ આપે, નાનામાં નાની બાબત અમારા ધ્યાને મૂકે, એટલા માટે આ સેતુ માટે આ ખાસ કાર્યક્રમ અમે લોકો આયોજન કર્યો છે.